જય માતાજી, બધા કેમ છો? બધા મજામાં જ હશો? તો આજે તો છે ને રક્ષાબંધન છે, તો હું છે ને મસ્ત રેડી થઈ ગઈ છું ને આજે દોઢ વાગ્યા પછીનું મુહૂર્ત હતું, એક ને ચાલીસ પછી. તો હવે મારા ભાઈને છે ને રાખડી બાંધવાની છે, તો હવે છે ને મારા ભાઈને છે ને રાખડી બાંધીશ. તમે છે ને રાખડી ને બાકી થાળી છે ને તૈયાર કરી લીધી છે, તો હવે મારા ભાઈને છે ને હું રાખડી બાંધી દઈશ.
તો છે ને જલ્દીથી મેં છે ને મારા ભાઈને ઝડપથી છે ને રાખડી બાંધી દીધી અને પછી મેં ગિફ્ટ લઈ લીધું.
તો આ મારું ગિફ્ટ છે. હવે આપણે આને ખોલીશું, શું છે એ તો મને ખબર નથી, ખોલીને જોઈએ હવે. લે પકડ. ઓ, આ તો નાનું એવું ટિફિન નાસ્તા બોક્સ એવું નીકળ્યું. ખોલીને જોઈ લઈએ આપણે કેમ ખુલે.
પેલા હે ને આ ઉપર કરવાનું.
પછી જોરથી બોલ. આ ઉપર કરા, આમ હતું, પછી આમ આમ કર્યું, પછી ખુલી. આમ કરવાનું એટલે એક ખાનું આવે, બીજું ખાનું કે નથી?
એ
કેમ નથી થતું?
આમ આટા વાળું છે.
લ્યો, આને આટા હોય છે. હાલો, આ તો મસ્ત છે. હાલો, બીજું ગિફ્ટ ખોલી આપણે. પાછું આમાં નાખી દઉં. હાલો, આ આપણું બીજું ગિફ્ટ. આપણું પાટિયું.
હેપી રક્ષાબંધન બધાને, અને હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.